વિચાર થાય ગઢવી અહીંયા કાપો કાપો કોને કહે છે? ચોખવટ કરી દઉં, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો કાપો કાપો, પાકિસ્તાનને કાપો કાપો કાપો, પાકિસ્તાનને કાપો કાપો. હા હા હા, લઈ લેશ લઈ લેશો. એક ફરમાઈશ સાથે, એક મેં વાર્તા કોળી સમાજના બે યુવાનની કરેલી, એની ફરમાઈશ સાથે પાંચસો રૂપિયા આવ્યા, ધન્યવાદ. આ વાઇબ્રેશનો આપણી અંદર હોવા જોઈએ. કહેવાનો અર્થ અહીંયા એમના માટે ખુમારી વાઇબ્રેશન, હું કોણ છું, આપણા ઉપર ગુરુનું ઋણ હોય, આપણા ઉપર માવતરનું ઋણ હોય, આ ધરતીનું જે જન્મા એનું ઋણ હોય, એ બધા ઋણમાંથી મુક્ત થવા માટે આપણી અંદર ખુમારી અને ક્રાંતિ હોય તો જ થઈ હગી, નકર ગમે ત્યાં પડ્યા રહી. ઘણા તમને એવી સલાહ આપે, પૈસા વાહે ધોળમાં મોજ કરી લેવાય, શું પૈસા કમાવા ધોળો છો? બપોર પછી એનો કે પાંચ હજારની જરૂર છે દે ની, એને કઈ એન્જોય કરી નહીં, દેવાળો થતો તો. તમારી તાકાત હોય એટલા કમાઈ પણ લેજો, સમય મળ્યો છે તો કમાઈ લેવાય, તો હોય તો રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે દેવા થાય, નહીતર ક્યાંથી આપવાના હતા આપણે? હા, લઈ લે. ધીરે ધીરે ફરમાઈશું એટલી બધી આવી કે અઠવાડિયું રોકાવવું પડે એમ છે. વાહ વાહ વાહ. પણ ધીરે ધીરે અમે તમે તમે આવી રીતે ભેળા થતા રહો એટલે અહીંયા હું તમને વચન આપું છું, જ્યારે જ્યારે બાપુ કહે ત્યારે હું આવતો રહીશ આપ બધા માટે. ભલા માણસ, તમારા પ્રેમને વંદન છે. પ્રેમના ઉમટા પૂર એમાં અણતારું ઓબા લીએ, પણ તરિયાવ તાગ લીએ, એમાં ભમરિયું વિધિને ભૂદરા. પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઠી ગયા, બાકી રાંકા રોતા રિયા ઈ તો ભૂંડા મોયે ભૂદરા. એ એવી ધરતી ઘણી બધી ફરમાઈશું મારે મારા સુરમાં જે આવતું હોય છે એ પ્રમાણે હું કોશિશ કરી અને લેતો હોય. પણ આ કાપો કાપો કીધું ને મેં, પાકિસ્તાન આપણી વડ જ નથી. આ તો મસ્કરી હાટું થઈને એનું નામ લે છે બિચારાને. ગઈ તો હવે એને કાશ્મીર જોતું તેને બદલે દૂધ ને ટમેટા મીંડા માગવા આપણા પાસેથી, થોડાક ટમેટા દ્યો દૂધ દ્યો અમને. હા, એટલે એ કઈ પણ એક વાત બાકી છે, વડ વગર ધીંગાણું ન હોય કોઈ દી. અહીં બેઠેલા બધાને કહી દઉં, ક્યાં કોની હારે મિત્રતા કરવી, કોની પાસે બેહવું એ તો જરૂરી જ છે, પણ કોની હારે ભટકાવવું એ જોઈ લેવું. અમુક ઠેકાણે ભટકાવાય નહીં, ભીંડો ને વડલો બાંધે તો વડલાની કિંમત ઘટે ને ભીંડાની વધી જાય. ઘણી જગ્યાએ આવા કાર્યક્રમો કરો ને, આ સમિતિ જે આખો કાર્ય કરો બધા છે ને એને કહી દઉં, ઘણા નો નડે એનાય સન્માન કરી લેવા. પાંચ દસ સન્માન એવાય બચુભાઈ કરવા નડે નહીં. રાઠોડ સાહેબ આમાં એવું હોય. એટલે ભડ વગર કોઈ ધીંગાણું નહીં. એક વાત કરીને પછી મારે દ્વારકાધીશનું ગીત ગાવું છે. અહીંયા હા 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 અહીંયા ઓલા વિદ્યાર્થીઓ ક્યાંના કીધા હતા એમની ફરમાઈશ હતી. બોલો, ભણે છે ઓલા મને નેપાળ બાજુના ક્યાંકના હતા, ત્રિપુરા ને? હા, ત્રિપુરાના વિદ્યાર્થીઓની ફરમાઈશ કે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. વાહ, તમારો પ્રેમ વાહ.
એ તો નોખો છે એટલે દ્વારકામાં આવ્યા હતા ભગવાન. ક્યાં દિલ્હી, ક્યાં મથુરા, ક્યાં ગોકુળ ને ત્યાં તો ખાલી અગિયાર વર્ષ બાવન દિવસ ગોકુળમાં રહ્યા છે. અરે મથુરા ગોકુળમાં રહ્યા પછી મથુરામાં ગયા. એ બધા થઈને મને એમ છે પંદર વર્ષ રહ્યા છે, પચીસ વર્ષ રહ્યા છે. ની હાલો ને સો વર્ષ તો દ્વારકામાં આપણી પાસે આવીને રહ્યા છે. આ ભલા માણસ આપણી આ ધરા છે. આ દ્વારકાથી માંડીને ભાવનગર ઘોઘા સુધીનો જે આપણો પટ્ટો છે ને એ અદ્ભુત પટ્ટો છે. એટલે ઈ ધરતીની આમાન્ય આપણે રાખવી. હવે દુનિયા અહીંયા આવે છે ત્યારે જો દરિયા કાંઠે ને ગૈરમાં ને આખી દુનિયાને અહીંયા મજા આવે છે. એટલે આપણે કહી દઉં કે આમાં ઈ ખુમારી છે. એટલે આપણી મહેમાન ગતિ, આપણો આવકારો, આપણું જીવન એ હામું એવી તૈયારી તો રાખવી પડે કે નહીં? આપણે ફળિયામાં તમે દાણા નાખો તો પંખીડા આવે, ફળિયામાં ફૂલઝાડ હારા વાવો ને ફૂલડા આવે તો ભમરા ગુંજાવર કરે ને મધુમક્ખીઓ આવે ને આવું બધું આવે. ફળિયામાં તમે હાચા મોતી નાખો તો રાજહંસ આવવા હોય તો આવે, ફળામાં ફળિયામાં ઉકરડો કરો તો ગધેડા પાટવે આવે. એ તો આપણા ઉપર છે ને કેવી તૈયારી કરવી. તૈયારી વગર કાંઈ થતું નથી. અને જેટલા જેટલા સુરવીરોના અહીંયા વાર્તાઓ કરી અમે નામ લઈ, સાધુ સંતો સુરવીરો દાતારો, એની જનેતાઓએ જન્મ આપ્યા છે, એની જનેતાઓએ કેટલી તૈયારી કરી હોય ત્યારે એ આવે છે અહીંયા. એને એમને નથી થતું. અહીંયા અહીંયા આપણે જે જગ્યાએ બેઠા છે ગુપ્ત પ્રયાગમાં, ત્યાં કાલે કોઈ બહુ મોટી કંપની આવી જાય દેલવાડામાં, અને કંપની આવીને એમ કે આટલે હજાર કરોડ આપ્યા, પણ તમારું દેલવાડા ગામ મળી અને પંદર દિવસમાં જમ્બો જેટ સાતસો માણા સામે એવડું પ્લેન ઉતરે એવું પ્લેટફોર્મ અહીંયા એરપોર્ટ બનાવી દો, તો તમે બધા કહેવા જાઓ કે તમારા પૈસા પાછા લઈ જાઓ, પણ પંદર દિવસમાં સાતસો માણા સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ ન બને, હેલિકોપ્ટર ઉતરે એવું કે તો કરી દે. હવે એવડું પ્લેન ઉતારવા માટે એરપોર્ટ બનાવવું હોય ને તો પાંચ સાત વર્ષ હોયા જાય. મિત્રો, એક સાતસો માણા સામે એવડું પ્લેન ઉતારવું હોય તોય જો પાંચ સાત વર્ષ વયા જતા હોય એરપોર્ટ બનાવવામાં, તો આ દેશની ધરતીમાં શંકરાચાર્યને ઉતાર્યા છે, આ દેશની ધરતીમાં પ્રતાપને શિવાજીને ગુરુ નાનકને ઉતાર્યા છે, આ દેશની ધરતીમાં સંતોને ઉતાર્યા છે. એ જનેતાઓએ કેટલી તૈયારી કરી હશે, એમનેમ નથી થતું. માવડિયું નહીં, છોકરાઓને નબળા ગીતો સમજવા દેતા નહીં. હમણાં અમારા એક પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા. હાલો હાલો, લઈ લો લઈ લો લઈ લો, હા લઈ લો, ખાલી આ થોડુંક એને કઈ એમ હુવા ત્યાં છે. કેવડો છે, કેવડો છોકરો છે, કેવડો છે? લઈ લો લઈ લો, હા લઈ લો લ્યો, હા હા. એમાં શું છે, આ આ જે ફરમાઈશ પેલા આવીને એના પછી છેલ્લે વારો આવે છે તો લઈ લેશે, આવી જશે, આવી નકર બીજા રાઉન્ડમાં આવી જશે, ચિંતા ના કરો. એટલે એ સન્માન વાળું આપણે લઈ લેશું, પણ મને થોડુંક આ હું વાત કરું છું એ પૂરી કરી લેવા દો. ક્યાં હતા આપણે મુકા? હે, એ પ્લેન વાળું લગભગ પૂરું નથી ગયું.
હા, બરોબર છે, બરોબર છે, કાળું બરોબર છે. અમારે અમારી દેશી ટીમ છે. સમજ્યા બાપુ? હમણાં અમે વિદેશ ગયા ને તો પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે ભૂગોળ ભેડા નેડા પ્રતિનાથ ગોળા ઉપાડે રત્રી મહી પાટ કુંભી તાટે હેમરાહી પાટ મળે આસમાન પપેરા ધૂંધળા એરા બીજળા રાજ તાટ બીજ ખેડા પાટ મળે મણી બેડા પાટ તણી નજાકે અથાગ મીડ્યા હિકી બાત સુણી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા બોમ. હા હા, જય હો. એક તાર મેઘરાજ મંડાણા કંબાર તાજુ ખંડેર વાળા પડતાળા પાણી વાળા હાથી ઘુડ વાળા કાળા મંડાણા હીરો વાળા દીકા ગાળા દતી નાળા ફાડીને કાળા માથે જાળા જાળા પેરિયાને દોડ ચાલો વાળા. અને ગુરુ ગુરુ તેગ બહાદુર, ગુરુ તેગ બહાદુર. હા હા, એને ભરતભાઈ તમારી પાઘડી જોવું મજા આવી જાય છો. આમ વજન સારું, તમે આમ હાથેવાળી વાહ, પાઘડી વાળા ભલે પાઘડી જીવ્યા. હા હા, એ ત્યારે ધર્મના રક્ષણ માટે યુદ્ધના મેદાનમાં ઉતરે છે ત્યારે ગાઢા હુકળ હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ પ્રકુટી ઘટા દીઠ અને પ્રકુટી ઝડપે ઝડપી ઉપાડે પ્રકોળ ભેડા મેળા પ્રતિનાથ ઘોડા ઉપાડે. જય હો. હા હા, વાહ વાહ. ભપકાય ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તૈનાથ તે ભણકે તળિયમ પર પાતાઈ બંકર કાજત જંકર પા કતે ડમરુઈ દડંકર શંકર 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 શંકર.
શંકર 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 કૈલાસ ધરે પર મે હર મોત ધરી પશુપાલન ખામ પ્રજાલન ઘાત કરે. આહા, આ ઝોપડી. આહા આહા, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, आहा, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। आहा, मैं तो राम संग जपता तेरा ये सदा। आहा आहा આહા, ખમા ખમા હો તમારા વિસ્તારને. આમ થાળી અહીંથી નાખો તો હારવી વહી જાય, એમ ડાયરો હકડે ઠાઠ બેઠો છે, પણ કાકરીનો અવાજ નો આવે એવો ડાયરો જામ્યો. એટલા માટે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. આહા, રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्म के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, આહા, અહીંયા શ્રી રાધે કૃષ્ણ ગૌ મંદિર દેલવાડાથી મિત્રો પધાર્યા, એમના તરફથી અગિયારસો અને અગિયાર રૂપિયા અહીંયા આપવામાં આવે છે. અને ભગવાન અહીંયા વિષ્ણુ નારાયણ છે, બેઠા છે ગુપ્ત પ્રયાગમાં, એટલે એ નારાયણ એ જ કૃષ્ણ છે. એટલા માટે અમારા ઈશ્વરદાસજી, મહાત્મા ઈશ્વરદાસજી કહે છે, એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કુડો દેવ મંડાણ મૂલ ગીરી મેર સબ કુડો કુડો હે ધરી કો મીટ કુડો અહંકાર કુડો હે કૌરવ અંબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. આહા, જય હો. આહા, લઈ લો, લઈ લો. ચંદ્ર ખીલો સે હોડે કડાએ સૂરજ ને શરમાવે રે. ચંદ્ર ખીલો સે સોડે કડાએ સૂરજ ને શરમાવે રે. ક્યાં તો મારી મઢડા વાળી, ક્યાં તો મારી સોનલ મારી આયલ રમવાયા. ચંદ્ર ખીલો સે હોડે કડાએ સૂરજ ને શરમાવે રે.
ભલી વેંડારી કટારી રંગાય તારી કણા કબાણ હંબારી કટારી માય હોવત સંગ્રામ તત્વ હેમ તારી મિશ્રી બનારી સાજી તાક હૈ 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 હૈ. બોલાય જો બોલે વાહ.